કેશોદના વેરાવળ રોડ પર આવેલા દ્વારિકાધીશ માર્કેટમાં અંદાજિત 419 જેટલી દુકાનો છે. તેમાં 300 જેટલી દુકાનો બંધ હાલતમાં છે, ત્યારે ફક્ત 110 જેટલી નીચેની દુકાનો ચાલુ છે. જેમાં ત્રણ માળના આ દ્વારકાધીશ માર્કેટમાં ઉપરના ત્રીજા માળે હીરાના કારખાના આવેલા છે. ત્યારે આ બિલ્ડિંગને ઘણા સમયથી નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવેલી હતી, પરંતુ અલગ અલગ માલિકોના કારણે રિનોવેશન શક્ય ન બનતા આજે નગરપાલિકા દ્વારા કોઈપણને જાણ કર્યા વગર જ ખીજડે ઘો ચડી હોય તેમ સીધા જ વીજ કનેક્શનો કાપી અને માલને કાઢ્યા વગર જ સીલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવેલી. ઉપરના ત્રીજા માળથી સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતા નીચેના વેપારીઓ અને કારખાનેદારો ઘણી જ રજૂઆતો કરતા જોવા મળ્યું હતું, પરંતુ આ બિલ્ડિંગમાં સીલ કરતા હજારો માણસો ધંધા વિહોણા થવાની વાત કરવા છતાં પણ કોઈ કોઈનું નથી તેવા ચિત્રો જોવા મળ્યા હતા. ખાસ વાત તો એ પણ જાણવા મળી હતી કે દ્વારકાધીશ માર્કેટને બે માળની નગરપાલિકાની મંજૂરી હોવાથી ત્રીજો માળ વગર મંજૂરીએ બની જતા કેશોદ નગરપાલિકા તંત્ર ક્યાં ગયું હતું તે પણ મોટો સવાલ છે.
ધનસુખભાઈ જયરામભાઈ હિરપરા. દ્વારકાધીશ માર્કેટની અંદર ઊભા છીએ અમે. દ્વારકાધીશ માર્કેટની અંદર રિનોવેશનનું કામ ચાલુ છે. હવે તો ઘણી બધી બિલ્ડિંગો છે, ભાજપના નેતાની છે, બીજા બધાની અન્યની છે, કોઈની ટાર્ગેટમાં લેતા નથી. દ્વારકાધીશ માર્કેટની અંદર એક જ ટાર્ગેટ લીધો કે દ્વારકાધીશ માર્કેટ બિલ્ડિંગ પાડી નાખો. સાહેબ આવીને સીલ મારી જાય છે, મીટરના કનેક્શન કાપી જાય છે, કાંઈ સાંભળતા નથી કોઈની વસ્તુ. અને અત્યારે અમે 400 જણા દુકાનવાળા છે, એનું નગરપાલિકામાંથી એક લિસ્ટ આપે અમને, એટલે અમે એ પૈસા ઉઘરાવીને બિલ્ડિંગને આખું રિનોવેશન કમ્પ્લીટ કરીને અમે આપશું. એની અમને મુદત આપે.
નગરપાલિકા વિસ્તારમાં વેરાવળ રોડ પર દ્વારકાધીશ કરીને જર્જરિત બિલ્ડિંગ છે, જેમાં 419 જેટલી ટોટલ દુકાનો છે અને તેમાંથી કુલ વપરાશ હાલે અંદાજે 110 જેટલી દુકાનોનો ચાલુ છે. આ બિલ્ડિંગ જર્જરિત હોવાથી કેશોદ નગરપાલિકાએ 2024માં જ આ જે મિલકત ધારકો છે તેમને બિલ્ડિંગ ખાલી કરી અથવા બિલ્ડિંગનો સ્ટેબિલિટી રિપોર્ટ સરકાર માન્ય એજન્સી મારફત રજૂ કરવા જણાવેલું હતું, પણ મિલકત ધારકોએ આ પ્રકારનો કોઈ પણ સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કરેલો ન હતો અને સાથે જ બિલ્ડિંગનું કોઈ પણ જાતનું સમારકામ હાથ ધરવાની તજવીજ તે લોકોએ હાથ ધરેલી ન હતી. જેથી કેશોદ નગરપાલિકાએ વિશાળ જનહિતને ધ્યાને રાખી, લોકોની સલામતીને ધ્યાને રાખી આ બિલ્ડિંગ ખાલી કરવા માટે નોટિસ આપેલી હતી. 2025માં જ આ પ્રકારની નોટિસ નગરપાલિકાએ મિલકત ધારકોને બિલ્ડિંગ ખાલી કરવા માટે આપેલી હતી, પરંતુ આ બાબતે મિલકત ધારકો દ્વારા કોઈ પણ પ્રકારની ગંભીરતા ન દેખાવતા કેશોદ નગરપાલિકાએ લોકોના આરોગ્ય અને તેમની સલામતીને ધ્યાને રાખી આ બિલ્ડિંગના જે વીજ કનેક્શનો છે તેને કાપવાની અને જે દુકાનો છે તેને સીલિંગ કરવાની કાર્યવાહી હાથ ધરેલી છે.
મધુ રાવલિયા સાથે bureau report, Today Gujarati News.